Hello guys, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો અહીંયા આપણે એવી ટ્રેડિશનલ રેસીપી બનાવવાની છે જે શિયાળા માટે એકદમ ખાવાની ખૂબ જ મજા આવે અને માતાજીના મંદિરમાં જનરલી બનતી હોય છે. તો અહીંયા ચાપડી અને શાક બનાવવાનું છે, પણ આ રીતથી બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે. તો અહીંયા આપણે 1 કપ જેટલો રોટલીનો લોટ ઘઉંનો અને 1 કપ જેટલો ભાખરીનો કરકરો લોટ છે, જેને આપણે ચાળી લીધો છે એકદમ સરસ રીતે. અને ત્યાર પછી આપણે એમાં મીઠું અને જીરું એડ કરી દઈશું અને 2 ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. અને ત્યાર પછી આપણે એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને જોઈશું કે જ્યાં સુધી લોટની મુઠ્ઠીમાં છે ને એકદમ સરસ ભેગો થાય ને ત્યાં સુધી આપણે એટલું તેલ એડ કરવાનું છે. તો અહીંયા મેં બધું ભેગું કરી લીધું છે, પણ અહીંયા રોટલીમાં ભેગો થતો નથી મુઠ્ઠીમાં, જો તો આપણે ફરીથી તેલની જરૂર પડશે. તો મેં ફરીથી અહીંયા તેલ એડ કરું છું અને હવે આ જે લોટ છે ને એ મુઠ્ઠીમાં ભેગો થશે, તમે જોઈ શકો છો. જો હું તમને બતાવું, જો આ રીતે ભેગો થશે. તો હવે આપણું મોણ એકદમ પરફેક્ટ અપાણું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા પાણીથી લોટ બાંધવાનો છે અને એકદમ ભાખરીનો હોય ને કડક એ રીતે, જુઓ એકદમ ભેગો થઈ ગયો છે સરસ. તો હવે આપણે એમને છે ને અડધી કલાક સુધી ઢાંકીને રાખવાનો છે. જો અહીંયા આવી રીતે ભેગો કરી અને હું અહીંયા તપેલી છે એ ઢાંકી દઉં છું. તો ત્યાં સુધીમાં આપણે શાક રેડી કરી લઈએ. તો શાક રેડી કરવા માટે મેં અહીંયા અડધી મુઠ્ઠી જેટલા ચણા, લીલા ચણા છે, વટાણા, ફ્લાવર, બટેકા અને રીંગણા, બધી જ વસ્તુને આપણે ચોપ્સ કરવાની છે. તો એકદમ સરસ ઝીણું ઝીણું ચોપ્સ કરીશું. તો જુઓ તમે આ રીતે તમને બતાવું હું કે આ રીતે ચોપ્સ કરવાનું છે અને આટલું નાનું અને પતલું ચોપ્સ કરીશું ને તો સરસ બનશે. તો આપણી બધી જ વસ્તુ ચોપ્સ થઈ ગઈ છે સરસ રીતે. તો હવે આપણે એને સરસ ધોઈ લેવાની છે પાણીથી. તો હવે આપણે એને ધોવાઈ ગયા પછી આપણે એમને બાફી લેવાની છે. કુકરમાં આપણે 6થી 7 વિસલ લગાવી લેશું. તો ત્યાર પછી આપણે એમાં એડ કરી લેશું 1 ચમચી જેટલું મીઠું, પાણી જરૂર મુજબ અને હળદર. અને ત્યાર પછી આપણે 2 ચમચા જેટલું તેલ અને આમાં 6થી 7 વિસલ લાગી ગઈ છે. જોઈ શકો છો તમે કે આપણું વેજીટેબલ એકદમ બફાઈ ગયું છે. તો હવે આપણે એને વઘાર કરી લેશું. વઘાર કરવા માટે મેં અહીંયા એક તપેલામાં તેલ મૂક્યું છે ને એમાં આદુ અને લસણની પેસ્ટ સાતળી લેશું અને એકદમ સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળી એડ કર્યા પછી આપણે એકદમ સરસ રીતે એમાં હલાવ્યા પછી આપણે હિંગ એડ કરીશું.
અને આપણે ડુંગળી સાતળવાની છે, સરસ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આ ટાઈમે આપણે એમાં ગરમ મસાલો એડ કરીશું અને ટમેટાં એડ કરીશું. મેં ટમેટાની ગ્રેવી કરી દીધી છે. તો આપણે સરસ રીતે એને સાતળવાનું છે અને ત્યાર પછી આપણે એમાં ધાણા જીરું એડ કરીશું અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું મીઠું. આપણે મેં છે ને બાફવામાં પણ એડ કર્યું હતું, એટલે આપણે આમાં થોડુંક જ એડ કરવાનું છે. અને ત્યાર પછી આ ટાઈમે આપણે અહીંયા કાશ્મીરી મરચું એડ કરવાનું છે, પણ હું કરતી નથી કારણ કે મારે છે ને અહીંયા મોળું શાક કાઢવાનું છે, એટલે હું છેલ્લે એડ કરીશ. તો એકદમ સરસ સતળાઈ ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એમાં એડ કરી દઈશું આપણું બાફેલું શાક. અને મેં આમાં સહેજ અમથું એક આટા જેટલું બ્લેન્ડર ફેરવી દીધું છે, જેથી એકદમ સરસ રસો થઈ જાય. અને ત્યાર પછી આપણે અહીંયા પાણી એડ કરી દઈશું, કેમ કે આમાં રસો જ રાખવાનો હોય છે. એકદમ જેમ રસો હશે ને એમ સરસ ચોળવાની મજા આવશે. તો હવે આપણે અહીંયા લાલ મરચું એડ કરી દઉં છું, કેમ કે બાળકો માટે અહીંયા આપણે મોળું કાઢવાનું હોય છે એટલે. તો હવે આપણું શાક બનીને સરસ ઉકળી ગયું છે. લીલી કોથમીર એડ કરી લેશું. તો એકદમ સરસ રસો હશે ને એમ મજા આવશે અહીંયા. તો આપણે રસો રાખ્યો છે અને આપણું શાક બનીને રેડી થઈ ગયું છે ગાઈઝ. તો હવે આપણું લોટની કુણપ પણ સરસ આવી ગઈ છે, ઢાંકીને રાખ્યો તો. હવે આપણે એમાંથી લોટ લઈ લઈશું અને એની ચાપડી વાળી લઈશું. તો ચાપડી વાળવા માટે અહીંયા પહેલાં આ રીતે વાળીશું અને ત્યાર પછી અહીંયા છે ને આવી રીતે ફોલ્ડ કરવાનું છે, વાળી દેવાનું છે. અને ત્યાર પછી આપણે ભાખરી વણીએ એ રીતે વણવાનું છે. પણ આ અહીંયા છે ને આપણે પૂરી જેટલી નાની નાની હું કરું છું, આટલી આટલી નાની કરવાની છે, તમે જોઈ શકો છો, અને આટલી જાડી કરવાની છે. તો હું તમને બતાવું કે આ રીતે તમે કરશો ને તો એકદમ પરફેક્ટ બનશે. તો આપણી ચાપડી પણ બધી જ બનીને રેડી થઈ ગઈ છે ગાઈસ. તો આપણે એમને ફ્રાય કરવાની છે. તો આપણું તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં ફ્રાય કરી લેશું. તો ફ્રાય એ રીતે કરવાની છે કે આપણે થોડીક બ્રાઉન થાય. ગાઈઝ, આ રીતે બનાવશો ને તો તમારો ચાપડી અને શાક ખૂબ જ સરસ બનશે અને ટેસ્ટી બનશે ગાઈઝ. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો, અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે અને આનો ટેસ્ટ છે ને એકદમ અલગ આવે છે. તો આ રીતે ફેરવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતે ફેરવશો તો એકદમ સરસ બ્રાઉન થઈ ગઈ છે. જુઓ તમે. તો હવે આપણે એને લઈ લઈશું. તો આપણે બધી જ ચાપડી બનીને રેડી થઈ ગઈ છે ગાઈઝ. જુઓ તમે જોઈ શકો છો. તો આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું અને એને સલાડ સાથે અને પાપડ સાથે સર્વ કરીશું. તો આપણી ચાપડી અને શાક બનીને રેડી થઈ ગયું છે ગાઈઝ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી કેવી લાગી અને તમે બનાવી કે નહીં. જય શ્રી કૃષ્ણ.